જય માતાજી મિત્રો, આજ વાત કરવાની છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેની. તો ચાલો જાણીએ. દિલ્હી મુંબઈ સેક્શન વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ સુધીમાં ટ્રાફિક ચળવળ માટે ખુલ્લો થવાની ધારણા છે, જ્યારે મુંબઈથી જવાહરલાલ નહેરુ પોર્ટ ટ્રસ્ટ સેગમેન્ટ બે હજાર પચીસમાં પૂર્ણ થવાનું છે. ન્યૂઝ અઢાર દ્વારા જોવામાં આવેલા રોડ ટ્રાન્સપોર્ટ અને હાઇવે મંત્રાલયના દસ્તાવેજ દર્શાવે છે કે વડોદરા અને સુરત વચ્ચેનો એકસો પચાસ કિમીનો વિભાગ તૈયાર છે. એ ખુલ્લા મૂકી દીધો છે. લાલસોટ અને ઝાલાવાડ વચ્ચેનો બીજો બસો પાંચ કિમીનો પટ લગભગ પૂર્ણ થઈ ગયો છે. લાલસોટ અને રાજસ્થાન મધ્યપ્રદેશ સરહદ વચ્ચે નવ પેકેજ છે. ઓગણએંસી કિમીના બેમાં કામ સો ટકા પૂર્ણ થયું છે. અન્ય હાસઠ કિમી પર કામ નેવું ટકાથી વધુ પૂર્ણ થયું છે. વધારાના સાઠ કિમીનું કામ એંસી ટકાથી વધુ થઈ ગયું છે. આ પટમાંના બે વિભાગો જટિલ છે અને પાંત્રીસ કિમીના ભાગમાં પ્રગતિ થોડી ધીમી છે. આ બેમાંથી એક છવ્વીસ કિમી લાંબુ છે, જ્યાં પિચોતેર ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને બીજું આઠ કિમી લાંબુ છે, જ્યાં પિસ્તાલીસ ટકા પ્રગતિ છે. શુક્રવારે રોડ ટ્રાન્સપોર્ટ અને હાઇવે સેક્રેટરી અનુરાગ જૈને જણાવ્યું હતું કે મંત્રાલય માર્ચ સુધીમાં દિલ્હી સુરત સેક્શન શરૂ કરવાનું લક્ષ્ય ધરાવે છે. રાજસ્થાનમાં માત્ર એક નાનો ભાગ, આઠ કિલોમીટર ટનલ, તૈયાર થશે નહીં. તે પટ માટે જૂના હાલના રસ્તાનો ઉપયોગ કરી શકાય છે. તેથી અમારી પાસે માર્ચ સુધીમાં દિલ્હી સુરત કનેક્ટિવિટી delhi mumbai expressway દ્વારા હશે. જૈને જણાવ્યું હતું કે ડિસેમ્બર સુધીમાં સમગ્ર દિલ્હી મુંબઈ સેક્શન ટ્રાફિકની અવરજવર માટે અપેક્ષિત છે. તેમણે ઉમેર્યું હતું કે મુંબઈથી જવાહરલાલ નહેરુ પોર્ટ ટ્રસ્ટ સુધીનો ચોરાણું કિલોમીટરનો વિભાગ બે હજાર પચીસમાં તૈયાર થઈ જશે. ડિસેમ્બર સુધી પ્રગતિ. કુલ મળીને એક હજાર ત્રણસો બ્યાસી કિલોમીટરના દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેમાંથી નવસો વીસ કિલોમીટરના પટ પર કામ થઈ ગયું છે, લગભગ સડસઠ ટકા. મંત્રાલયના એક અધિકારીએ ન્યૂઝ અઢારને જણાવ્યું કે આ સતત લંબાઈમાં નથી. મંત્રાલય વિભાગો ખોલશે જે તૈયાર છે. વડોદરા અને સુરત વચ્ચેના ચાર પેકેજ હવે તૈયાર છે અને થોડું કામ બાકી છે. અમે આગામી અઠવાડિયામાં આ વિભાગ ખોલવાની અપેક્ષા રાખી શકીએ છીએ, તેઓએ નામ ન આપવાની માંગ કરતા કહ્યું. એક્સપ્રેસ વેની સમગ્ર લંબાઈમાં પાંચસો ત્રેસઠ કિમીના ઓગણીસ પેકેજો પર કામ સો ટકા પૂર્ણ થયું છે.
આમાં બે હજાર ત્રેવીસમાં જાહેર જનતા માટે પહેલાથી જ ખોલવામાં આવેલ બે સ્ટ્રેચનો સમાવેશ થાય છે, એક સોહના અને લાલસોટ બસો સુડતાલીસ કિલોમીટર વચ્ચે અને બીજો ઝાલાવાડ અને મધ્યપ્રદેશ ગુજરાત બોર્ડર બસો પિસ્તાલીસ કિલોમીટર વચ્ચે. વધુમાં, અન્ય એકસો હોતેર કિમી ગુજરાતમાં ત્રેસઠ કિલોમીટર અને રાજસ્થાનમાં એકસો તેર કિમી પંચાણું ટકાથી વધુ પૂર્ણ થયું છે. મંત્રાલયના દસ્તાવેજ દર્શાવે છે. રાજ્યોની દ્રષ્ટિએ એક હજાર ત્રણસો બ્યાસી કિમીના દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેમાંથી સૌથી વધુ હિસ્સો ચારસો બત્રીસ કિમીનો ગુજરાતમાં છે. એકસો બ્યાસી કિમીનું કામ પૂર્ણ થયું છે. ત્યારબાદ રાજસ્થાન ત્રણસો ચુમ્મોતેર કિલોમીટર છે, જ્યાં ત્રણસો પચાસ કિમી પર કામ કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશમાં બસો પિસ્તાલીસ કિમીમાંથી બસો ચુમ્માલીસ કિલોમીટર સાથે કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે. હરિયાણામાં એકસો ત્રીસ કિલોમીટર લંબાઈમાંથી એકસો સત્તર કિલોમીટરનું કામ પૂર્ણ થયું છે. દિલ્હીમાં નવ કિમી લાંબા પ્રોજેક્ટનું ત્રણ પોઈન્ટ પાંચ કિમીનું કામ પૂર્ણ થઈ ગયું છે. એ નોંધવું અગત્યનું છે કે પેકેજો અલગ અલગ સમયે ફાળવવામાં આવ્યા હતા અને તેમની અલગ અલગ લક્ષ્ય તારીખો છે. પૂર્ણ થયેલ પ્રોજેક્ટ બે હજાર પચીસના મધ્ય સુધીમાં તૈયાર થવાની અપેક્ષા છે. આ પ્રોજેક્ટ દિલ્હી અને મુંબઈ વચ્ચેનો પ્રવાસ સમય ઘટાડવાની અપેક્ષા સાથે એક હજાર ત્રણસો બ્યાસી કિમીનો delhi mumbai expressway હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી પસાર થાય છે. તેને લગભગ એક લાખ કરોડ રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવી રહ્યું છે. એકવાર પૂર્ણ થયા બાદ તે ભારતનો સૌથી લાંબો એક્સપ્રેસ વે હશે. તે દિલ્હી અને મુંબઈ વચ્ચેનો સફરનો સમય લગભગ ચોવીસ કલાકથી ઘટાડીને બાર કલાક અને એકસો ત્રીસ કિમી જેટલું અંતર ઘટાડવાની ધારણા છે. વધુમાં, તે દિલ્હી, મુંબઈ, જયપુર, કિશનગઢ, અજમેર, કોટા, ચિત્તોડગઢ, ઉદયપુર, ભોપાલ, ઉજ્જૈન, ઇન્દોર, અમદાવાદ, વડોદરા અને સુરત જેવા આર્થિક કેન્દ્રો સાથે કનેક્ટિવિટીમાં સુધારો કરશે અને લાખો લોકોને આર્થિક સમૃદ્ધિ લાવશે. મંત્રાલયના જણાવ્યા અનુસાર, ઈવે ત્રણસો વીસ મિલિયન લીટરથી વધુની વાર્ષિક ઇંધણની બચત પેદા કરશે અને ઉત્સર્જનમાં આઠસો પચાસ મિલિયન કિલોગ્રામ ઘટાડો કરશે, જે ચાલીસ મિલિયન વૃક્ષો વાવવા બરાબર છે. એક હજાર ત્રણસો બ્યાસી કિલોમીટરના દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેમાંથી સૌથી વધુ ચારસો બત્રીસ કિલોમીટરનો હિસ્સો ગુજરાતમાં છે અને એકસો બ્યાસી કિલોમીટરનું કામ પૂર્ણ થયું છે.
બીજો મોટો હિસ્સો રાજસ્થાનમાં છે, જે ત્રણસો ચુમ્મોતેર કિમીમાં ફેલાયેલો છે, જ્યાં ત્રણસો પચાસ કિમીનું કામ પૂર્ણ થયું છે. મધ્યપ્રદેશમાં બસો પિસ્તાલીસ કિમીમાંથી બસો ચુમ્માલીસ કિમી લગભગ પૂર્ણ થઈ ચૂક્યું છે. દિલ્હીમાં નવ કિમી લાંબા પ્રોજેક્ટનું ત્રણ પોઈન્ટ પાંચ કિમીનું કામ પૂર્ણ થઈ ગયું છે. હરિયાણામાં એકસો ત્રીસ કિલોમીટર લંબાઈમાંથી એકસો સત્તર કિમી પર કામ પૂર્ણ થઈ ગયું છે. Delhi Mumbai expressway project રૂ. એક લાખ કરોડમાં વિકસાવવામાં આવી રહ્યો છે. તે બે મોટા શહેરો વચ્ચે મુસાફરીનો સમય લગભગ ચોવીસ કલાકથી ઘટાડીને બાર કલાક અને એકસો ત્રીસ કિમી જેટલું અંતર ઘટાડવાની ધારણા છે. વધુમાં, એક્સપ્રેસવે દિલ્હી, મુંબઈ, જયપુર, કિશનગઢ, અજમેર, કોટા, ચિત્તોડગઢ, ઉદયપુર, ભોપાલ, ઉજ્જૈન, ઇન્દોર, અમદાવાદ, વડોદરા અને સુરતના મુખ્ય આર્થિક કેન્દ્રો સાથે કનેક્ટિવિટી વધારવા માટે તૈયાર છે. વધુમાં, મંત્રાલયના જણાવ્યા મુજબ, એક્સપ્રેસવે વાર્ષિક ત્રણસો વીસ મિલિયન લીટરથી વધુની ઇંધણની બચત પેદા કરશે અને ઉત્સર્જનમાં આઠસો પચાસ મિલિયન કિલોગ્રામ ઘટાડો કરશે.
ભારતના લોકોને વિદેશની જેમ હાઇવે પર આરામ અને ભોજનની વિશ્વસ્તરીય સુવિધાઓ પણ મળશે. આ માટે National Highway Authority of India દેશના દરેક ગ્રીનફિલ્ડ એક્સેસ નિયંત્રિત હાઇવે પર દર પચાસ કિલોમીટરના અંતરે હાઇવે વિલેજ અને હાઇવે નેસ્ટ નામની વેસાઇડ સુવિધાઓ બનાવશે. આગામી પાંચ વર્ષમાં દેશભરમાં એક હજાર સ્થળોએ આ સુવિધા આપવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. હાઇવે વિલેજ અને હાઇવે નેસ્ટમાં restaurant, food plaza, car, bus અને ટ્રક માટે પાર્કિંગ, ઢાબા, પેટ્રોલ અને gas station, repair shop, rest room અને ડોર્મેટરીની સુવિધાઓ હશે. તાજા ફળો, શાકભાજી અને ખેડૂતોની સ્થાનિક હસ્તકલા વેચતી દુકાનો પણ હશે.